મિત્રો, સ્વાગત છે તમારું સનાતન વિચાર ચેનલમાં. આજે આપણે એક એવી કથા સાંભળવા જઈ રહ્યા છીએ જે દરેક માનવીએ જીવનમાં જાણવી જોઈએ. આ કથા છે દાનવીર કર્ણની અને એમાંથી જન્મેલી શ્રાદ્ધ પક્ષની પરંપરાની. કહેવાય છે કે આ સોળ દિવસ દરમિયાન પિતૃલોકના દ્વાર ખુલ્લા હોય છે અને આપણા પિતૃ પૃથ્વી પર આવે છે. જો સંતાન શ્રદ્ધાપૂર્વક તર્પણ કરે અને દાન કરે તો તેમના પિતૃઓ પ્રસન્ન થઈ આશીર્વાદ આપે છે. હવે આપણે સાંભળીશું દાનવીર કર્ણની વાર્તા અને શ્રાદ્ધ પક્ષનું મહાત્મય. મહાભારતનું યુદ્ધ પૂર્ણ થયા બાદ જ્યારે કર્ણનું અવસાન થયું ત્યારે તેની આત્મા સ્વર્ગમાં ગઈ, પરંતુ ત્યાં તેને ખાવા માટે અન્ન ન મળતું. સોનાની થાળી અને ભોજન પણ સોનાનું જ મળતું. આથી તે ભૂખ્યો રહેતો. ત્યારે દેવતાઓએ તેને પૂછ્યું, હે કર્ણ, તને અન્ન કેમ નથી મળતું? તું તો પૃથ્વી પર રહેતો, આ સમય દરમિયાન દાનવીર તરીકે પ્રખ્યાત હતો. તું ગરીબોને, બ્રાહ્મણોને, જરૂરિયાતમંદોને હંમેશા દાન આપતો હતો. ત્યારે કર્ણ વિનમ્રતાથી ઉત્તર આપ્યો, મેં જીવનકાળમાં સોનું, ઘોડા, હાથી, જમીન, રત્નો બધું જ દાન આપ્યું, પરંતુ મેં ક્યારેય મારા પિતૃઓને જલ કે અન્નનું દાન આપ્યું નથી, કેમ કે મારા પિતૃઓ કોણ છે તે મને ખબર ન હતી. દેવતાઓએ કહ્યું, તારા પિતૃ તરસ્યા છે, તો તેમને ક્યારેય પિંડ અને જળ અર્પણ કર્યું નથી અને અન્ન પણ મળતું નથી, તેના લીધે તને અન્ન મળતું નથી. કર્ણ આ વાત સાંભળીને પ્રાર્થના કરી કે મને પૃથ્વી પર મોકલો, જેથી હું મારા પિતૃઓને જલ તર્પણ અને અન્નદાન કરી શકું. દેવતાઓએ તેની પ્રાર્થના સ્વીકારી અને કર્ણને સોળ દિવસ માટે પૃથ્વી પર મોકલવામાં આવ્યો. આ દિવસમાં દિવસોમાં તેણે પોતાના પિતૃઓ માટે શ્રાદ્ધ કર્યું, પિંડદાન અને જલ તર્પણ કર્યું. આજથી જ આ શ્રાદ્ધ પક્ષ એટલે કે પિતૃપક્ષ શરૂ થયો, જેમાં દરેક સંતાન પોતાના પિતૃઓને સ્મરણ કરીને પિંડદાન, તર્પણ અને અન્નદાન કરે છે. આ કથા આપણને શીખવે છે કે જીવનમાં દાનનું મહત્વ ઘણું છે, પરંતુ પિતૃઓ પ્રત્યેનું કર્તવ્ય સૌથી શ્રેષ્ઠ છે. પિતૃપક્ષમાં કરેલા તર્પણ અને દાનથી આપણા પૂર્વજો સંતોષ પામે છે અને આશીર્વાદ આપે છે. તેથી દર વર્ષે પિતૃપક્ષમાં શ્રાદ્ધપૂર્વક પિતૃઓને યાદ કરીને અન્ન જળનું તર્પણ કરવું જોઈએ.
મિત્રો, આ કથા આપણને એક ઊંડો સંદેશ આપે છે કે જીવનમાં દાનનું ઘણું મહત્વ છે, પણ પિતૃઓ પ્રત્યેનું કર્તવ્ય અને સર્વોચ્ચ છે. પિતૃપક્ષ દરમિયાન પિંડદાન, જલ તર્પણ અને અન્નદાન કરવાથી આપના પૂર્વજો સંતોષ પામે છે. પિતૃ ક્યારેય પોતાના સંતાનોને પરેશાન કરવા માંગતા નથી, પણ તેઓ ઈચ્છે છે કે તેમના સંતાનો શ્રદ્ધા ભાવથી તેમને યાદ કરે. ગરુડ પુરાણમાં પણ કહેવામાં આવ્યું છે કે શ્રદ્ધા વગરનું શ્રાદ્ધ અધૂરું છે. તેથી શ્રાદ્ધ પક્ષમાં કરેલું તર્પણ જો શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તો પિતૃ આશીર્વાદ આપે છે. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને તમામ મુશ્કેલીઓનું નિવારણ થાય છે. તો મિત્રો, આ હતી દાનવીર કર્ણની કથા અને શ્રાદ્ધ પક્ષની ઉત્પત્તિની વાત. યાદ રાખો, શ્રદ્ધા સાથે કરેલું પિતૃતર્પણ એ જ સાચું પુણ્ય છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સનાતન વિચાર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.